ગાંધીનગરના ઉવારસદ ગામમાં યુવકને ઝાડા ઉલટી થતાં તેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયો હતો. યુવકને સારવાર આપતા છતાં પણ તેની તબિયતમાં કોઈ સુધારો ન થતાં યુવકના સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલ્યા હતા. રિપોર્ટ આવ્યા બાદ કિશોરનો કોલેરા હોવાનું માલુમ પડતા આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક યુવકની સારવાર શરૂ કરવામાં આવી હતી. તો બીજી તરફ યુવક કોલેરાગ્રસ્ત હોવાનું પ્રકાશમાં આવતા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર દ્વારા વિવિધ ટીમો બનાવી ડોર ટુ ડોર સર્વે શરૂ કરવામાં આવ્યો હતો. સર્વે દરમિયાન આરોગ્ય વિભાગને ઝાડા ઉલટીની અસર હોય તેવા વધુ બે દર્દીઓ મળી આવ્યા હતા, જે બંને દર્દીઓના સેમ્પલ લઈ આરોગ્ય વિભાગ દ્વારા તેને તપાસ અર્થે લેબોરેટરી ખાતે મોકલ્યા હતા. તેમજ ઈંટોના ભઠ્ઠામાં કામ કરતા અન્ય મજૂરોને પણ આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્ય તપાસ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી ઉવારસદ અને કર્ણાવતી યુનિવર્સિટીના બે કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.